કેમ છો મિત્રો? મજામાં? અત્યારે વાગી ગયા છે 8:30 અને આજે છે અગિયારસ. આપણે નથી, આપણે તો 3 ટાઈમ વાળી અગિયારસ છે.
દાદાને ફોન આપો.
દાદાનો ફોન આવી નથી બેટા, દાદાનો ફોન દાદા પાસે છે. દાદાનો ફોન દાદા પાસે છે. આ તો મારો ફોન છે બેટા, પપ્પાનો ફોન. દાદાનો ફોન દાદા પાસે, આ દાદાનો નથી, પપ્પાનો ફોન છે. રેવા દે, ત્યાં પગ દેમાં ફોન પડશે બસ. તો ચાલો મિત્રો, જમવા માટે જમવા બેસી ગયો છું. આજે ઘણા દિવસ પછી લાઈવ કર્યું છે, તો એમ થયું કે આજે હું મારા દર્શક મિત્રો, મારા સબસ્ક્રાઈબર મિત્રો સાથે હું થોડીક વાતચીત કરી લઉં. તો આપણે પહેલાં વિષ્ણુ ભગવાન મૂકી દઈએ. જય વિષ્ણુ ભગવાને, અન્નદેવ જળદેવ. જમતા પહેલાં ઈશ્વરને યાદ કરવા જરૂરી છે. બાકી આખો દિવસ તો બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હોય, કોઈ યાદ કરી શકે ન કરી શકે, પણ જમતા પહેલાં એક નાની એવું બટકું લઈ એમાં થોડુંક શાક અડાડી વિષ્ણુ ભગવાન, આપણે કાઠિયાવાડી ભાષામાં તો વિષ્ણુ ભગવાન તરીકે આપણે ભગવાનને યાદ કરી અને આપણે હરિહર ચાલુ કરીએ. તો તમે પણ મિત્રો કદાચ જમી લીધા હશો. શિયાળાની ઋતુ ચાલે છે, 8:30 8:45 થઈ ગયા છે.
આમાં દેવાંશી જોવે છે, જા બેહી જા પાસે.
અને પહેલાંના ગઢિયાઓની કહેવત છે કે સાંજના વાળુમાં જો દૂધ ન હોય ને તો એ વાળું ન કહેવાય. અત્યારનો સમય આપણે જમવા કહીએ, ડિનર કહીએ, પણ આપણી સૌરાષ્ટ્રની ભાષા એટલે વાળું, ચાલો વાળું કરવા. અને વાળુમાં દૂધ ન હોય તો એ વાળું ન કહેવાય. પહેલાંના ગઢિયા, કારણ કે ઘરનું ઓર્ગેનિક વસ્તુ જ જમતા. આજે અગિયારસ છે, પણ આપણે કાંઈ અગિયારસ નથી. તો આજે બનાવ્યા હતા ઘરે પાસ્તા. સમય નથી એટલો બધો લાઈવ થઈ શકાય એવો. જમતા જાય, લાઈવ થતું જાય. મયુર, ચેતના, ધન્યવાદ. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Comedy video, mix video, vlog બધું બનાવીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ. <laughs> ચાવો એ બતાવો બસ. મયુર ખતાના, thank you ભાઈ, thank you. તમે અમારા વિડીયો નિહાળતા હશો. બસ આવી રીતના રાખું થોડું તો તમને પણ દેખાય કે હા, હું જમવા જ બેઠો છું. ઠંડીની ઋતુ ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે. તમે ક્યાં ક્યાંથી લાઈવ છો કોમેન્ટ કરો. હા મારા વાલા, વાળું કહેવાય, વાળું. કાઠિયાવાડી રહ્યા ને ભાઈ, ગમે એમ તો આપણે કહેવાવાળા ડિનરે કહે છે, પણ કાઠિયાવાડી ભાષા રીતે વાળું. સવારનું શિરામણ, બપોરે બપોરનું જમવાનું, અને ત્રણેયની વચ્ચે એક બીજું પણ આવે, એને શું કહેવાય? કોમેન્ટ કરો. શાળાની સિઝન છે એટલે ગોળ ખાવાથી. Thank you, thank you. Video નિહાળો, લાઈક શેર કરો, કોમેન્ટ કરો અને લિંક તમારા સાથી મિત્રોને શેર કરો. ઘણા દિવસ પછી આજ લાઈવ થયા છે. Thank you, thank you મારા ભાઈ. આવી રીતના સાથ સપોર્ટ આપતા રહ્યો. ક્યાંથી છો મિત્રો તમે, કયા સિટીમાંથી?
અમેરિકા, અમેરિકાથી નિહાળો છો એમ ને? Thank you મારા વાલા, thank you. અમેરિકાથી પણ તમે અમારા ગુજરાતી જેવા પરિવારને નિહાળી રહ્યા છો. Thank you. આમ તો તમારું વતન? કારણ કે આમાં તો અમને બતાવે યુનાઇટેડ સ્ટેટ, બ્રાઝિલ, ઘણી કન્ટ્રીમાં વીડિયો જોવાતા હોય છે અમારા. ભાવનગર, ઓહો, તો તો આપણું બાજુનું મિત્ર, આપણું અમરેલી. અમરેલી ખાંભા, દીવથી 50 કિલોમીટર, ખાંભાથી દીવ 50 કિલોમીટર.
જોઈશ કાંઈ?
રેવા દે ને, જોશે એમ માગી.
છાસ.
મૂકની જેવું લાગશે તો માગી. પૂછે છે શું જોઈએ છે, મેં કીધું રેવા દે, જે જોશે તે માગતો જાય. દીવ બાજુ આવી ગયા, thank you.
કોણ કોણ જોવે છે?
તો બોલે બીજું નવીનમાં.
કેમ છો? પાસ્તા કેવા લાગ્યા? આ છાસ.
સારા છે. હાથે રાંધીને ખાવ એના કરતા સારા, હા મિત્રો?
હાથે રાંધીને ખાવ તો ખરા ખબર પડે કેમ રસોઈ બને છે ને કેમ ખવાય છે ને કેમ છોકરાને દેખાય છે,
હાથે રાંધીને ખાવ એના કરતા સારું છે.
કેમ ઘરનું કામ કરાય છે.
શું ટાઈમ છે ત્યાં અત્યારે?
કેમ છે?
8, 9.
મોડું થાય છે કામ કરવાનું.
તું મેળ કરવા મેં ત્યાં તને ખોટી કીધી. આપણી યુટ્યુબમાં એક બીજી બે આઈડી છે, @mandirdarshan86, જેની અંદર માત્ર ધાર્મિક વીડિયો. Thank you. 10:15 AM છે મારા એક મિત્ર અમેરિકામાં, કારણ કે 9 વાગે ફોન કરીને ત્યારે એમ કે 10:30, 11 વાગ્યા, એટલે મેં અંદાજે કીધું એટલા વાગ્યા છે. @mandirdarshan86, જેમાં માત્ર ધાર્મિક વીડિયો. તમારા બધાના મિત્રોનો સાથ સહકારથી ચેનલ સારી ચાલે છે અને 2 મહિનાથી થર્ડ નંબર ત્રીજી ચેનલ કે જેનું નામ છે સ્મોલ અક્ષરમાં કોઈ પણ જગ્યાએ સ્પેસ છોડ્યા વગર Lalu and Pintu Gujarati vlog, Lalu and Pintu Gujarati vlog, જેમાં ફૂલ કોમેડી વીડિયો અને ઘરે બનતા નાના મોટા કાર્યક્રમ, પ્રોગ્રામ તેવા વીડિયો, તેમાં પણ સારો એવો રિસ્પોન્સ છે. અત્યારે આ બાળકો કંઈ બહાર તોફાન કરે છે. પેમેન્ટ ચાલુ છે મારા મિત્ર. આ અત્યારે આપણે જેમાં લાઈવ છે તેમાં પેમેન્ટ ચાલુ છે. અને ધાર્મિક જે ચેનલ છે તેને અત્યારે મોનિટાઇઝેશનમાં ચાલે છે. 3 મહિનાની ડ્યુ છે, તે લોકો રિસર્ચ કરે છે, સમથિંગ તે પણ થઈ જશે. અને જે અત્યારે મેં તમને એડવર્ટાઇઝ કરી કે Lalu and Pintu Gujarati vlog, જે અત્યારે 400 સબસ્ક્રાઈબર નજીક છે.
તો ટૂંક સમયમાં આપણે એને પણ મોનિટાઇઝેશન તરફ લઈ જવાની છે. અને એફબી પણ મોનિટાઈઝ છે. તમારે આ નાની ચેનલ છે પણ સારું એવું ઇન્કમ આવતી હશે તમારે. હા મારા મિત્ર, આવે છે, ઇન્કમ આવે છે.
હમણાં છૂટા નાખી દીધા, કોથળી આટે મૂકી હતી તોય. હું કોથળી?
અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે કાકલોતર લલિત, તેમાં પણ રિસ્પોન્સ સારો છે. એમાં જે એફબી છે ફેસબુક તે મોનિટાઈઝ છે અને ઇન્સ્ટાગ્રામ મોનિટાઈઝ નથી. તેમાં પણ ફોલોવર બંનેમાં 6.6 ફોલોવર છે, પણ ફેસબુકમાં ચાલુ છે, ઇન્સ્ટામાં નથી. હવે ચોળી નાખી થોડુંક, કારણ કે બટકે બટકે ખાવામાં વાર લાગે એવું છે, ત્યાં સુધી વાતે થતી જાય. તો
સિંગ ખાવી છે? ફોલી દઉં? વાસણ હું તો જાઉં.
પેમેન્ટ આવે એ પછી ચાકુ તમારે. અને તમે લોકો ત્યાં ફૂલ ફેમિલીમાં
થઈ ગયા અમેરિકા વાળા.
યુટ્યુબ ચેનલ ચાલુ કરવી એમાં બીજું કંઈ નથી. આપણે યુટ્યુબ માટે તો આપણી લોગિન આઈડી તો નાખેલી જ હોય છે. પછી આપણે યુટ્યુબ ખોલો એટલે નીચે 3 સ્પેસ આવે, જેમાં વચ્ચે ગોળ પ્લસ કલરનું આઇકોન આવે, બટન. ના, હું એ કહું છું ત્યારે સ્પૂનની મદદથી ખાઈએ આપણે. ત્યાંથી વિડીયો અપલોડ કરવાના હોય છે. <laughs> પેમેન્ટ
દાદાએ કીધું છે.
હું છું બેટા?
અંકુશ વાંકો વળી ગયો કે લોહી નીકળે છે.
ઠે આવી કેવા હું તો વાકો વળી ગયો ને કઈ ઠે આવે.
વાહ, બાળકો નીચે રમતા હતા, તો જો આ બેન અમારે પડ્યા, તો જો લોહી નીકળ્યું.
હું પપ્પા જાય એમ બગાડે. કે છે.
એટલા બધા હું કામ ભૂરાયા થઈને સાયકલો આખો
સાયકલ ની છુટ્ટી દડી રમતા.
કે એમ ધોડાય નહીં ને, પગ આપણો ધ્યાન રાખવો પડે ને, ત્યાં ભટકાય શું છે એમ.
દોડવા ગયા આપણે ઘોડો હતો ને આમ આખી આમ.
બોલાવ્યું છું.
જો ભાઈ, ગુજરાતી ફેમિલીમાં આવું છે.
હાલ અહીંયા.
ભૂકી લગાડ દે.
હમણાં ભૂકી લગાડ દો. હસોડું પણ હખજ ની આત્માને સુખ જ ની નીકળવું હાવે હાવ.
5 વાર.
આ બ બ
હવે હળદર નાખે એટલે બળે ઘડીક. બસ. જો તું રોમા તને ભાળે છે અમેરિકા. રોમા
એના પાટે લગાડ દે ને મમ્મી.
ભીનો પાટો ન હોય,
દાદાએ કીધું.
આવું છે બધું.
ન ખોખરો હોય, ભીનો પાટો જ હોય.
પેલી રૂમમાં ને રહોડામાં બે જગ્યાએ પોતું મારી દેજે.
એક જ છે.
વર્ષે કેટલું એને ધોઈ નાખ જા, ઉઠી જા, જા ધોઈ નાખ. ભીનો રૂમાલ બાંધે જા, પગ બે ઢવળીને ધોઈ નાખ. લે ઊભી થઈ જા, જા
સારું ચાલો,
ઢવળીને ધોઈ નાખ પગ.
ઓલી શું કહે છે મારી પર બધાને.
કે નહીં કેમાં નથી આવતું,
ઈ વળી તો મને એવું છે. પગ
100માં
પગ નથી હોવો. ના કરી તો લે ને.
પાર્ટ ટાઈમ બિઝનેસ થઈ જાય ને
મમ્મી વચ્ચે રહોડા મને માંદો તો મમ્મી લેતા.
એટલું પણ આવશે મારા વાલા, સમય લાગશે. કારણ કે હું જો તમને મારા શેડ્યુલની વાત કરું ને તો ડાયમંડમાં જોબ કરું, રાઈટ, ઓકે ડન. ડાયમંડમાં જોબ કરું છું. સવારે 8 PM એએમથી રાત્રે 6 PM. ઘરે આવું, 1 કલાક ફ્રી થઈ જાવ.
ઓકે, પછી સાંજે ફ્રી થાવ, કલાક માટે રેસ્ટ લઉં, પછી ચાલે છે શોપ. વીડિયો જોયા હશે તમે, વર્ણિરાજ પાન કોર્નર. સવારના પિતાજી હોય 2 PM સુધી, પછી મારા મોટા ભાઈ એ સાંજ સુધી હોય, પછી હું ઓફિસેથી આવીને કામે ત્યાં પાછો મેં જાઉં. એટલે એ બધાનો ટાઈમ કાઢતા વચ્ચે જે સમય મળે એમાં વીડિયો બનાવીને એડિટિંગ કરું, નાના મોટા. Thank you. તમારા જેવા મિત્રો હોય ને તો આખું જગ જીતી લે. મારા એક મિત્ર છે અમેરિકામાં, કે જ્યાં મને નામ તો ભૂલાઈ ગયું, હું આપને કાંઈ બહુ નામ યાદ રહે નહીં, હું તમને પાછો કહીશ કોમેન્ટમાં કોઈ વાર. ત્યાં તેમનું રેસ્ટોરન્ટ ચાલે, પેટ્રોલ પંપ છે. Thank you bro. અને મહેસાણાના છે, ત્યાં બધું ગુજરાતી ફેમિલી રહી છે. તે લોકો મને કહે છે કે તમે અહીંયા આવતા રહો, અહીંયા જોબ કરો, સારી એવી ઇન્કમ મળશે. પણ અમેરિકાના વિઝા લેવાને એટલે દિવસે તારા જોવા બરોબર છે. શું કેવું, અમેરિકાના વિઝા મળી જાય ભાઈ? તમે શિકાગોમાં છો? આ શિકાગોમાં નથી, કંઈક એવું કન્ટ્રી છે કે જ્યાં બધા ગુજરાતી જ છે પરિવાર. ત્યાંનું એમને વર્ષોથી ત્યાં જ છે, એમને ગ્રીન કાર્ડ પણ છે. હવે આવે કોઈ વાર ઇન્ડિયા આવે ને ત્યારે મળવા ચોક્કસથી આવે. એણે કીધું તમે ત્યાં આવો, નોકરી કરો ને તો તમે મહિને 6 થી 7 લાખ રૂપિયા બચાવી શકો, ખાવ પીવો ને તો એ મોજ કરો.
તો મારા વાલા મિત્રો, તમારા ગ્રુપમાં મારી લિંકને શેર કરજો. આનાથી પણ વિશેષ મારી જે અત્યારે નવી ચેનલ છે Lalu and Pintu Gujarati vlog, small અક્ષરમાં ક્યાંય સ્પેસ છોડ્યા વગર લખવાનું, તે વિડીયો તમે નિહાળો અને તેમાંથી પણ એક મને કોમેન્ટ મારો એટલે મને ખબર પડે કે તમે તે મારી આઈડીની અંદર પણ રિસર્ચ કર્યું છે.
કોણ સાંભળે છે
પેલા એટલા બધા ના મળે એમ ના, એ કંઈ એવું કહેતા હતા કે હોસ્પિટલની અંદર નાની મોટી સાફ સફાઈ, રૂમની ચાદર બદલવી, આવું બધું કામ તમારા ખાવા પીવાના ખર્ચા કાઢતા તમારે એટલા બચે એમ કહેતા હતા. બહુ ટાઈમ દેવો પડે પછી આવે બધા પૈસા મળે. ના, તે આવું કહેતા હતા કે તમે અહીંયા આવો, તમારું ખાવા પીવા, રમવાનું, જમવાનું બધું અહીંયા. એણે એમ પણ કીધું કે હું તમને અહીંથી આવવાના ફ્લાઇટના બધા પૈસા આપું, પણ વિઝા જે મળવાને તે મુશ્કેલ છે.
હું શું વાત કરતી?
શું લાગે, વિઝા અમેરિકાના મળે ખરા ઝડપથી?
મેં નિત્યા નામે નથી લીધું.
પહેલાં તમારે પાર્ટ ટાઈમ મળે. હા, પાર્ટ ટાઈમ જ મળે.
એમ લખવાનું હું એવું કરતે છે કે માસી સાથી
લે.
તો તમે એ ચેનલની અંદર રિસર્ચ કરીને મને કોમેન્ટ કરજો, એટલે તમે મારા સબસ્ક્રાઈબર છો, મને ખ્યાલ આવી જાય કે તમે તે પણ મારા ચેનલને ઓપન કરીને નિહાળી છે અને તમે એમાં કોમેન્ટ પણ મારજો.
એને અત્યારથી જ મોજ છે એવું થાય. અત્યારે મોટી થઈને કેટલી મોજ હશે.
આમ મિત્ર, તમારી સરનેમ શું?
ભલે મોજ આવી જાય. એને ઉતરતી એમ કહું. દાદા પાસે નથી લાવવું, અહીંયા ઉપર વહી આવો.
હું આમ છું.
તને હું કહું. તું ઉપર વહી આવજે એમ કહું. અને બીજા સારું હોય લાઈટ નાખીને
ઢગલાની બોટલનું ઢાંકણું એટલે રખડે તો છોલો રહે ને એટલે પાછી છે.
ટાટા, બાય બાય, જય માતાજી. અમારા માત્ર ગુડ નાઇટ થશે. કાલ સન્ડે છે, હોલિડે, અને તમારે અત્યારે ઓલરેડી આફ્ટરનૂન લાગુ પડી જશે 12 વાગે. સાજુ ઇંગ્લિશનું નોલેજ નથી, આવું નાનું મોટું ઇંગ્લિશ બોલી લઈએ. સારું મિત્રો, જય માતાજી.